અમદાવાદ સહિત રાજ્યભરમાં ઠંડીનું જોર જોવા મળી રહ્યું છે, ત્યારે શહેરના બોપલ વિસ્તારમાં આવેલી બસંત બહાર એક સોસાયટી દ્વારા વોકોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે થતા વોકોથોનના આયોજનનો હેતુ સોસાયટીમાં એકતા વધે અને સભ્યો એકબીજા સાથે મળી શકે તેવો છે. આ વોકોથોનમાં સોસાયટીના એકસો પચાસથી વધુ સભ્યો હાજર રહ્યા. સોસાયટી દ્વારા જુદા જુદા ત્રણ રેન્જમાં વોકોથોનનું આયોજન થયું, જેમાં પાંચ, દસ અને એકવીસ કિલોમીટર વોકોથોનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રોત્સાહન માટે ઇનામો પણ રાખવામાં આવ્યા હતા.
બધા ભેગા થઈ અને એકવીસ કિલોમીટર કે દસ કિલોમીટર કે પાંચ કિલોમીટર જેવી જેની ઈચ્છા અને શક્તિ એ રીતે ચાલે છે અને એક બહુ જ ઉત્સાહનું વાતાવરણ છે, માહોલ છે. અને આ વખતે લગભગ દોઢસો જણ આ ચાલવામાં જોડાયા છે, રેસિડન્ટ્સ અને મેમ્બર્સ બધા ભેગા થઈને, અને અલગ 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 જનરેશનના છે.
અને અમે છેલ્લા ચાર વર્ષથી અમે લોકો આ આયોજિત કરી રહ્યા છે મેરેથોન, અને બધા જ નાનાથી માંડીને મોટા સિનિયર સિટીઝન બધા જ અમે આવી રીતે વોક કરીએ છીએ. અને યુઝ્યુઅલી શિયાળામાં બધાને સૂવું ગમે, પણ અમને બધાને આવી રીતે વોક કરવું, ફિટનેસ ફ્રીક છીએ અમે બધા જ, બધા જ અમે ચાલીએ છીએ અમે લોકો, અને બધા સહજોડે બધું અમે અમારું આયોજન કરતા હોઈએ છીએ બધું જ.